તે સાથે સમાચારોમાં આગળ નજર કરીએ મુન્દ્રા શહેર પર. મુન્દ્રાની ભૂખી નદીના ખાડામાં ડૂબી જતા બે બાળકોના કરુણ મોતની ઘટનાથી ચકચાર મચી જવા પામી છે. મુન્દ્રાના સુખપરવાસમાં રહેતા બે બાળકોના ડૂબી જવાથી મોત થયા છે. મંગળવારે સવારે ગુમ થયેલા તારીખ અનવર સોતા ઉંમર વર્ષ 13 અને રઝાક ઇબ્રાહિમ જુણેજા ઉંમર વર્ષ 11, બંને બાળકોના મૃતદેહ સુખપરવાસની પાછળ આવેલ ભૂખી નદીના પાણી ભરેલા ઊંડા ખાડામાંથી મળી આવ્યા હતા. પ્રાથમિક તપાસમાં ડૂબી જતા બંને મૃત્યુ પામ્યા હોવાનું સામે આવ્યું હતું અને ઘટનાએ મુન્દ્રા પંથકમાં ભારે ચકચાર સર્જી છે. Story report by Paresh Joshi.
Sagar Lakshmi એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.